નમસ્કાર મિત્રો, પ્રોફેશનલ એથિક્સ જે સબ્જેક્ટ છે એની અંદર જે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના જવાબ છે મેં પહેલાં પણ અપલોડ કરી નાખેલા છે. તમે એકવાર એને જોઈ લેજો કે જેથી કરીને એક્ઝામની અંદર એ જ પ્રશ્નોની અંદરથી તમે સરળતાથી પાસ થઈ શકશો. આજનો આ પ્રશ્ન છે કે હોફમેનના ઠરાવો, તો આની અંદર જોઈએ તો સૌથી પહેલાં આપણે પરિચય મેળવીએ તો કે A Course of Legal Study 1836ની જે બુક હતી એની અંદરથી 50 ઠરાવો જે હોફમેન હતા એને આપવામાં આવેલા હતા, જે વકીલાત અને ન્યાય સેવાની નૈતિકતા સાથે જોડાયેલ છે. આ સિદ્ધાંત પ્રમાણે વકીલોએ પોતાની જવાબદારીઓને માત્ર પોતાની ફી કે નફા માટે નહીં, પણ ન્યાય અને સત્યની પેઠે રહેવા માટે નિભાવવી જોઈએ. હવે આ જે ઠરાવો આપેલા હતા 50 જેટલા હતા, તો એની અંદરથી થોડા આપણે આજના આ વિડીયોની અંદર કવર કરીશું કે જે એક્ઝામની અંદર તમે સારી રીતે લખી શકો. તમામે તમામ જે ઠરાવો છે યાદ કરવા જરૂરી નથી, પરંતુ તમે વિડીયો એક બે વાર જોઈ લેશો જેથી કરીને તમને એક્ઝામની અંદર શું લખવું એનો ખ્યાલ સરળતાથી આપણને મળી રહેશે. તો આ ઠરાવોની અંદર એક વકીલ તરીકે શું કરવું જોઈએ એક ફરજ બતાવવામાં આવેલી છે. તો વિડીયો શરૂ કરીશું અને ફરજો એની બતાવીશું. તો મિત્ર વકીલો તરફની ફરજ, તો અદાલતના સાથી મિત્રો તરફનું વર્તન માન અને વિવેકપૂર્ણ રીતે કરીશ. વકીલ સાથી મિત્રને હું મારા પ્રતિસ્પર્ધીની નજરે જોઈશ નહીં. અપ્રમાણિક માણસો સાથે સંબંધ રાખીશ નહીં. અલબત્ત અસીલ વતી તેમની સાથે કામ પડશે તો અંગત લાગણીઓને વચ્ચે લાવીશ નહીં. એક પ્રતિજ્ઞાપૂર્વક આ જે ઠરાવો છે એ હોફમેનના છે. બીજું છે કે મિત્ર વકીલ સાથેનું વર્તન, તો એ કેવું હોવું જોઈએ? તો અસીલ વતી કેસની રજૂઆત કરતી વખતે હું મારા સાથી વકીલ મિત્રને માનથી જોઈશ અને તેમના પ્રત્યે દ્વેષભાવ કે તિરસ્કારની ભાવના રાખીશ નહીં. ન્યાયાધીશ સાથેનું વર્તન કેવું હોવું જોઈએ? તો કેસની કાર્યવાહી દરમિયાન ન્યાયાધીશને હંમેશા માન આપવું. અસીલ વિરુદ્ધ ચુકાદો આવે તો ઉશ્કેરાઈ ન જવું જોઈએ. જો ન્યાયાધીશ અપમાનપૂર્વક વર્તે તો પણ તેમની તરફ માન જાળવવું એ એક સારા વકીલની ફરજ છે. મુદત બહારનો દાવો, તો સમય મર્યાદા પસાર થઈ ગઈ હોવાને કારણે મુદત બહારના થયેલા કરજોના સંબંધમાં મુદતનો બચાવ રજૂ કરવામાં તેઓ માનતા નહીં, કારણ આવો બચાવ કરીને તેઓ વ્યક્તિનું કાયદેસરનું લેણું ડૂબાડતા માગતા ન હતા. ફોજદારી કેસ, જેની અંદર જેઓ ગુનામાં સંડોવાયેલા હોય તેમનો કેસ ન લેવો જોઈએ. આ બાબતને તેઓ વાતચીત પ્રણાલિકાના ભંગ સમાન માનતા હતા. હોફમેન સમાજને ગુનાથી છિન્ન ભિન્ન કરનારને વકીલ મંડળના સભ્યની મદદ મળી શકે નહીં, અર્થાત ગુનેગાર વ્યક્તિઓ વકીલની મદદને પાત્ર નથી.
સામા પક્ષ તરફ સન્માન. અસીલના કેસની અંદર અસીલના કેસમાં મહત્વના અને કાયદેસરના વાંધાઓ સ્વીકારીશ તથા બિનજરૂરી વાંધાઓ સ્વીકારવાની મારા અસીલને સલાહને સ્વીકારીશ નહીં. નાનકડી બાબતોમાં સામા પક્ષકારને હેરાન ન કરવો. અલબત્ત અસીલ દબાણ કરે તો તેને બીજા વકીલ શોધી લેવાની સલાહ આપીશ. વચન પાલન. સામા પક્ષકાર તથા તેના વકીલને આપેલ વચનનું પાલન કરવું. વચનથી ખસી જવાને પ્રયત્ન ન કરવો, સિવાય કે મારા અસીલને નુકસાન થતું હોય. અહીંયા જે મિત્રો આ પોઈન્ટ ઉપર ના લખેલા છે, એકવાર તમે એને 2-3 વાર વાંચી લેશો, યાદ રહી જશે. તો પછી આ અંદરનું જે લખાણો છે એ તમે તમારા રીતે લેખક સારી રીતે બની જવું, એ મારું એક સૂચના છે તમને. ભેદ. તો અસીલનું નાનામાં નાનું કામ હોય તો તેની તરફ પૂરેપૂરું ધ્યાન આપીશ. કામની અંદર ભેદ રાખીશ નહીં. કેસની કાર્યવાહી દરમિયાન મારા અસીલને મારાથી વધુ સારા વકીલની સલાહ લેવાનું જણાવવું જોઈએ. અસીલને ન્યાય. તો અસીલને ન્યાય મળે તે માટે પ્રયત્નશીલ રહીશ. મારા મહેનતમાં કચાશ રાખીશ નહીં, જેથી અસીલને સંતોષ અને સેટિસ્ફેક્શન મળી રહે. સાચી સલાહ. તો અસીલના કેસનો બરાબર અને સાચી રીતે અભ્યાસ કરી સમજવો અને જો અસીલનો કેસ ન સમજી શકાય તો તે કેસ અસીલને પરત સોંપી દેવો જોઈએ અથવા તો બીજા કોઈ આપણા સિનિયર વકીલ હોય તો એમની સલાહથી એ કેસ ચલાવવો જોઈએ. સમાધાન. તો અસીલને ચાલુ કેસે સમાધાન કરી લેવા માટે ક્યારેય દબાણ ન કરી જવું જોઈએ. અલબત્ત અસીલ સમાધાન બાબતે સલાહ માગશે અને અસીલની રજૂઆત ન્યાયી હશે તો ક્યારેય દખલ નહીં કરવું. દાવામાં યોગ્ય સલાહ. અસીલના કેસનો યોગ્ય અભ્યાસ કરીશ. તેનો દાવાનો બચાવ ટકી શકે તેવું ના હોય એવું જણાય તો કેસ છોડી દેવાનું કહીશ. જો કેસના અભ્યાસ પરથી એમ જણાય કે સફળતાની શક્યતા હવે નથી, નહિવત છે, તો તે પ્રમાણે સલાહ આપીશ. જો કેસ યોગ્ય નહીં હોય તો પડતો મૂકવાની સલાહ આપીશ. દાવાની અંદર હિત. દાવામાં મારું કંઈ હિત હશે તો હું મારા અગાઉના પ્રતિસ્પર્ધી તરફ દાવો લડીશ નહીં. જુનિયર વકીલો તરફનો પ્રત્યેનો વર્તાવ. હું જુનિયર વકીલોને કામમાં પ્રોત્સાહન આપીશ. તેમનું જ્ઞાન થોડું હોય તેવો અનુભવ હું એમને નહીં કરાવું. હું તેમને ઉતારી પાડીશ નહીં, કારણ કે મારા દિવસો પણ મને આવા સમયે યાદ આવી જાય છે. જ્યારે આપણે એક સિનિયર વકીલ હોય ત્યારે પણ પહેલાં આપણે એક જુનિયર વકીલ રહી ચૂકેલા હોય છે. તેમના કરતાં હું હોશિયાર છું, મારું જ્ઞાન વધારે છે તેવો હું દેખાવ કરીશ નહીં. કદાચ તેમનામાંથી કોઈ એવા વધુ ઉત્સાહી પણ હોય છે જેમણે વધારે વાંચ્યું હોય, તર્ક કર્યા, તેમને પણ એવા ઘણા એવા તર્ક કરેલા હોય જુનિયર વકીલોએ.
અસીલની પ્રતિષ્ઠા. જેમાં મારા અસીલની પ્રતિષ્ઠા જળવાયેલી હોય એવી તમામ બાબતમાં અસીલને વ્યાજબી વળતર મળે એવો હું આગ્રહ રાખીશ. સામા પક્ષકારની સામાજિક મહત્તામાં સંકળાઈને મારા અસીલને નુકસાન થાય એવું સમાધાન કરવાનો હું વિચાર પણ નહીં કરું. ફી. તો ફી બાબતે જોવા જઈએ તો મારા અસીલ પાસેથી હંમેશા યોગ્ય વ્યાજબી ફી જ લઈશ. આ બાબતમાં હું મારું મન અંતરાત્માના કહેવા પ્રમાણે કરીશ. અસીલના પૈસા. તો અસીલના પૈસાનો હિસાબ અલગ રાખીશ અને તેનો અંગત ઉપયોગ કરવાનો કદી વિચાર પણ નહીં કરું. હિસાબ કરતાં અસીલના વધારાના પૈસા હોય તો તેમને પરત કરી દેવા જોઈએ. અડધી ફી. ગૌરવપૂર્વક વ્યવસાયની પ્રણાલિકાનો ભંગ ન થાય તે હેતુથી અડધી ફી લેવાનું પસંદ કરીશ નહીં. અસીલને ફી પરત કરવી. જો હું કેસ ચલાવવાને અસમર્થ બનું તો અસીલ પાસેથી મને કેસની જે ફી મળી હોય તે પરત કરી દેવી જોઈએ, કારણ કે જે કેસમાં હું સેવાઓ આપતો નથી તેની ફી મારાથી ન લઈ શકાય. તેવી જ રીતે કામ કર્યા વગર ફી રાખવી તે નૈતિક દ્રષ્ટિએ પણ ઘણું ખરાબ કહેવાય છે. આવા સંજોગોમાં મારી ફરજ સમજીને જ ફી પરત કરી દેવી જોઈએ. અસીલને અભિપ્રાય. હંમેશા સાચો અભિપ્રાય આપવાની મારી ફરજ છે. જો અસીલ મારો કોઈ બાબતે અભિપ્રાય માગશે તો હું સાચો જ અભિપ્રાય આપીશ. મારો અસીલ ખોટો અભિપ્રાય માગતો હશે તો હું તેમ કરવાનું પસંદ કરીશ નહીં. મને આર્થિક નુકસાન જશે, પરંતુ હું સાચા અભિપ્રાયને જ ન્યાય આપીશ અને સાચા અભિપ્રાયને જ વળગી રહીશ. સાક્ષી બનવાનો પ્રસંગ. જ્યારે હું જે કેસ લડતો હોય કોઈ વકીલ, ત્યારે એ કેસની અંદર મારાથી સાક્ષી તરીકે રહી શકાય નહીં, એવો આ વ્યવસાયનો ઉમદા નિયમ છે. આથી હું મારા અસીલ વતી જે કેસ લડતો હોઉં ત્યારે તે જ દાવામાં જો મારે સાક્ષી બનવાનો પ્રસંગ આવે તો મારે સાક્ષી બનવાનો પ્રસંગ આવે તો તે કેસને છોડી દેવો જોઈએ. કોઈ પણ ભોગે મારે એ નિયમનું પાલન કરવું જ જોઈએ. પોતાના પક્ષે હાર અને સામા પક્ષે વિજય. જો કેસની અંદર મારા પોતાના પક્ષની એટલે કે મારા અસીલની હાર થાય તો તે માટે આત્મખોજ, આત્મમંથન કરવાની જરૂર ઊભી થાય અને સામા પક્ષના વિજયથી મારે સહોત્સાહ બની જવું જોઈએ નહીં. સફળતા બદલ સામા પક્ષને મારે અભિનંદન આપવા જોઈએ. અદાલત તરફની ફરજ. અદાલતનું હું પૂરેપૂરું સન્માન કરીશ અને તેની મર્યાદા અદબ જાળવીશ. હું અદાલતને હંમેશા સત્ય પર દોરવાના અને સાચા ન્યાય તરફ લઈ જવા માટે મદદ કરીશ. અદાલતને છેતરીને મારા અસીલના પક્ષમાં ન્યાય આપવા માટે પ્રયાસ કોઈ દિવસ હું કરીશ નહીં. સામા વકીલની ગેરહાજરી. સામા પક્ષના વકીલની ગેરહાજરીમાં તેનો લાભ ઉઠાવવા કોઈ પ્રયત્ન કે પ્રયાસ કરીશ નહીં. સામા વકીલની ગેરહાજરીમાં હું ન્યાયાધીશ સામે કેસની ચર્ચા વિચારણા કરીશ નહીં. કેસના પેપર્સ, સોરી, કેસ પૂરો થઈ જતાં અસીલના પેપર્સ પરત કરવાની મારી ફરજ છે. અયોગ્ય લાભ. હું કેસમાં અસીલ માટે અયોગ્ય લાભ મેળવવા માટે મારી અંગત લાગવગના જોરે પ્રયાસ કરીશ નહીં. એક વકીલ બીજા વકીલને રોકે ત્યારે. કોઈ કેસમાં એક વકીલ જ્યારે મને રોકે ત્યારે અસીલની ઈચ્છા વિરુદ્ધ હું તે કેસમાં રોકાઈશ નહીં. અસીલના પત્રો. તો અસીલના પત્રોની વિગત હું ગુપ્ત રાખીશ અને શક્ય હશે ત્યાં સુધી પત્રનો જવાબ તરત જ પરત આપી દઈશ. ચુકાદો. અદાલત જે ચુકાદો આપે તે માટે શિરોમાન્ય રાખવો જોઈએ. એવું કહેવું વ્યાજબી નથી કે અદાલતે પક્ષપાત કર્યો છે. જો ચુકાદાથી મને અસંતોષ હોય તો મારે અપીલ કરવી જોઈએ. વર્તણૂક. હંમેશા માનસિક સંતુલન જાળવી રાખી વ્યવહારમાં વિવેક રાખવો જોઈએ. સામા પક્ષની ભૂલનો લાભ. સામા પક્ષકારની ભૂલો, નબળાઈઓને કે ક્ષતિઓનો લાભ કોઈ દિવસ ઉઠાવવો ના જોઈએ. જો અસીલ આવો લાભ લેવા દબાણ કરે તો મારા આર્થિક નુકસાનની પરવા કર્યા સિવાય અન્ય વકીલ શોધી લેવા તેમને જણાવ્યું. સગીરાવસ્થાનો બચાવ. વ્યાજબી કેસમાં સગીરાવસ્થાનો બચાવ લેવો કે ન લેવો તે અંતિમ નિર્ણય વકીલનો જ છે. વ્યાજબી કેસમાં એ બચાવ લેવાનું મને માન્ય નથી. કાયદાએ સગીરાવસ્થાનો બચાવ આપ્યો છે. દ્વેષનો અભાવ. સામા પક્ષકાર પરત્વેનો પોતાનો અંગત તકરાર, દ્વેષ, ઈર્ષા કે તિરસ્કારને લીધે કોઈ અસીલનો કેસ લેવો જોઈએ નહીં. અદાલતના અધિકારીઓ પ્રત્યેનો વર્તાવ. અદાલતમાં અધિકારીઓના હક અને અધિકારોનું જતન કરીશ અને તેઓ પ્રત્યે માનભર્યું વર્તન રાખીશ. અસીલનું અજ્ઞાન. હું મારા અસીલની અજ્ઞાનતાનો લાભ ઉઠાવીશ નહીં. સાક્ષી પ્રત્યે વર્તાવ. મારી સમક્ષ સાક્ષી માટે આવેલ તમામ વ્યક્તિઓ સાથે હું માન સન્માનપૂર્વકની વર્તણૂક રાખીશ. સામા પક્ષકાર પ્રત્યેનો વર્તાવ. સામા પક્ષના વકીલની ગેરહાજરીમાં હું સામા પક્ષકાર સાથે વાતચીત કરીશ નહીં. જિજ્ઞાસા વૃત્તિ. કાયદાની જોગવાઈઓ અંગે હંમેશા જિજ્ઞાસા વૃત્તિ રાખવી જોઈએ. લોભ વૃત્તિ. લોભ વૃત્તિનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે લોભ એ પ્રામાણિકતાનો શત્રુ હશે. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અહીંયા જે આપેલા તમામે તમામ પોઈન્ટ એક યાદ રાખવા એ જરૂરી નથી, તમને જેટલું ફાવે એટલું તમે એક્ઝામની અંદર લખી શકો છો, એનાથી માર્ક તમને કવરઅપ થઈ શકશે. આગળ પ્રીવિયસની અંદર પણ ઘણા જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે એ અપલોડ કરી નાખ્યા છે આપણી ચેનલ પર, તો તમે ત્યાં એકવાર વિઝિટ કરીને જોઈ લેજો, જેથી કરીને એક્ઝામની અંદર આપને ખૂબ ખૂબ મદદરૂપ થઈ શકે. Thank you.